સ્ટેજ ઉપરના બિરાજમાન આદરણીય મહાનુભાવશ્રીઓ, વડીલો, ભાઈઓ, બહેનો અને તેજસ્વી તાલના બાળકો.
પિયુષભાઈ શાહ કશ્મી પિયુષભાઈ, તેઓ પુમા ટ્યુશન કીટ પ્રાપ્ત કરે છે. ધોરણ સાત, ફૂટબોલથી ગોલ કરવાની શાહ વિવાન ધનભાઈ. મહેતા મેહાન આશીષભાઈ, તેમને પુમા ટ્યુશન કીટ પ્રાપ્ત થાય છે. હોલમાં એકદમ આમ સન્નાટો છવાઈ ગયો હોય, તાળીઓના હું બોલું એટલે તાળી પડે. મારે વારે ઘડી યાદ દેવડાવવું પડે કે તાળીઓ પાડો એમ. તેઓ પણ આઈપેડ કંપાસ અને બોલિંગ ગેમ પ્રાપ્ત કરે છે. મહેતા પ્રાંસી હિમાંશુભાઈ, મહેતા પ્રાંસી હેમાંશુભાઈ, તેઓ પણ આઈપેડ કંપાસ અને બોલિંગ ગેમ પ્રાપ્ત કરે છે. બાળક જ્યારે ઇનામ લેવા આવે ત્યારે તાળીઓના ગડગડાટથી વધાવે, તાળીઓનો અવાજ આવતો જ નથી. કોઠારી ધ્યેય ગૌરવભાઈ, તેઓને પુમા ટ્યુશન કીટ પ્રાપ્ત થાય છે. ત્યાં ભાઈઓમાં કોઠારી અર્ણવ નીરવ નીરવભાઈ, કોઠારી અર્ણવ નીરવભાઈ, તેઓને પણ પુમા ટ્યુશન કીટ પ્રાપ્ત થાય છે. આભાર ભાનુમતીબેન. હવે પછીના ઇનામ ડૉક્ટર માલતીબેન મહેતાના હસ્તે આપવામાં આવશે.
મને યાદ છે કે મારા દાદા કે જગન્નાથભાઈ કોન્ટ્રાક્ટર હંમેશા કહેતા અમને, જ્ઞાતિ ભોજન હોય એટલે સવારે સૂચના જ આવી ગઈ હોય કે કાલે સવારે જ્ઞાતિમાં શાક સમારવા જવાનું છે, કાલ જ્ઞાતિ ભોજન છે. સવારે બધા કાકા હોય, જૈન કાકા હોય કે બાકી બધા હોય, બધા લોકો સવારે જ્ઞાતિની વાડીમાં પહોંચી જાય. ને બાપુજી હંમેશા કહેતા કે સાથે ભોજન એટલા માટે હોય છે કે જ્ઞાતિ પરિવાર છે, કે એમાં કોઈ નાનો ને મોટો ન હોઈ શકે. સાથે બેસીને જમવું ને એ બહુ અગત્યનું છે આજે, તો જ એકબીજા વચ્ચે મન મેળ રહ્યા છે. જેના અન્ન ભેગા એના મન ભેગા, એવી આપણી જ્ઞાતિ છે. યોગ મંડળ દ્વારા ખૂબ સરસ કાર્યક્રમ કર્યો છે, એટલે આખા યોગ મંડળને ખૂબ ખૂબ અભિનંદન આપું છું મિત્રો આજે.